સમી સેવા સદન ખાતે પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ દ્વારા મામલતદાર સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોન્ટ્રાક્ટર પદ્ધતિ લાગુ ન કરવા માંગણી. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ સેવા સદન ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત તાલુકાના ત્યાસી સેન્ટરોમાં ચૌદ હજાર બાળકોને ભોજન આપવામાં આવે છે. તેની અંદર બસો એક્યાસી કર્મચારીઓ ફરજ બજાવે છે. ત્યારે સરકારશ્રી તરફથી કોન્ટ્રાક્ટર પદ્ધતિ લાગુ કરવાની હોય તેને લઈને તેના વિરોધમાં આજરોજ પીએમ પોષણ યોજનાની અંદર જોડાયેલા કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કોન્ટ્રાક્ટર પદ્ધતિ લાગુ ન કરવા માંગણી કરવામાં આવી હતી. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોના બાળકોને દરેક શાળાની અંદર પીએમ પોષણ યોજના અંતર્ગત શુદ્ધ અને ચોખ્ખું ભોજન ટાઈમસર ગરમ મળી રહે તેવી કામગીરી સમી તાલુકાના ત્યાસી સેન્ટરોમાં થઈ રહી છે. બાળકોને અને વાલીઓને પીએમ પોષણ અંતર્ગત મળતું તેમના બાળકોને ભોજન તેમાંથી સંતોષ દરેક સંચાલકો સારી કામગીરી કરતા હોય, પોતાની પણ રોજીરોટી ચાલતી હોય છે, તેને લઈને તેમની રોજીરોટી ન છીનવાય અને સમી તાલુકાના ત્યાસી સેન્ટરોની અંદર બાળકોને ચોખ્ખું અને શુદ્ધ ભોજન મળી રહે તેની પણ ચિંતા કરી આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમની માંગણી કોન્ટ્રાક્ટર પદ્ધતિ લાગુ ન કરવામાં આવે અને ત્યાસી સેન્ટરો ઉપર બસો એક્યાસી કર્મચારીઓ ફરજ બજાવે છે, તેમને રોજીરોટી છીનવવામાં ન આવે તેવી માંગણી સાથે આજરોજ મામલતદારશ્રીને સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
અત્યારે હાલ પીએમ પોષણ યોજનાની અંદર સમી તાલુકામાં બ્યાસી સેન્ટરોની અંદર રોજે રોજ તાજું બનાવેલું બાળકોને ભોજન આપવામાં આવે છે. પણ જો એનજીઓમાં જશે તો આ ભોજન આગળથી બનાવેલું આવશે અને તાજું નહીં હોય અને એને બાળકોની તંદુરસ્તી બગડવાનો પૂરેપૂરો સંભવ છે. એટલે જો અત્યારે હાલ જો આ ચાલે છે એમને એમ ચલાવવામાં આવે તો બાળકોનો તંદુરસ્તી જળવાઈ રહે અને સમી તાલુકાના બ્યાસી સેન્ટરની અંદર જે બસો ને એક્યાસી કર્મચારીઓ કામ કરે છે એમને રોજીરોટી મળી રહે અને રોજીરોટી છીનવાઈ જવાની પણ શક્યતા છે. એટલે દરેકની રોજીરોટી જળવાઈ રહે અને બાળકોની તંદુરસ્તી જળવાઈ રહે એ માટે થઈ અને જે ચાલે ચાલે છે સંચાલકો દ્વારા, સરકારી સરકાર દ્વારા, એ ચાલે એમ જ દરેકનું હિત છે.
શું નામ આપનું?
મારું નામ ઠાકોર વરસનભાઈ બીજલભાઈ, પીએમ પોષણ યોજના સમી તાલુકા મંત્રી.
પીએમ પોષણ યોજના સમી તાલુકાના પ્રમુખ શ્રી જેઠાભાઈ પરમાભાઈ પરમાર.
આજે આવેદનપત્ર આપ્યું છે, શું બાબતે?
આ એનજીઓમાં પરિપત્ર થઈ ચૂકેલા સરકારશ્રીએ કર્યા છે કે ભાઈ આ એનજીઓમાં આને લઈ જવી આ યોજના. હવે જો આ યોજનાને એનજીઓમાં લઈ જાય તો આની પાછળ કેટલાય કુટુંબો રોજીરોટી મેળવી રહ્યા છે. સરકારશ્રીને રોજગારી આપવાના બદલે આ રોજગારી જો છીનવાઈ લે તો એ વ્યાજબી નથી. તો અમે આ સરકારશ્રીને એ જણાવવા માગીએ છીએ કે આ યોજના જે પ્રકારે ચાલે છે એની સ્થિતિમાં રહે એવું અમારું કહેવું છે.
બાળકોને આપવામાં આવતું ગરમ ભોજન જો એનજીઓમાં જાય તો ગરમ ભોજન મળશે નહીં અને બાળકોના આરોગ્ય સાથે ચેડા થશે, માટે એનજીઓમાં ના જાય અને ગરમ જે ચાલુ છે એ યોજના ચાલુ રહે અને બાળકોને સારું એવું ભોજન મળી રહે એ માટે સરકારશ્રીને અમે વિનંતી સાથે કહીએ છીએ કે એનજીઓમાં ગયા સિવાય આજે છે એનું એ ચાલુ રાખવામાં આવે અને અમને ન્યાય મળે.
શું નામ તમારું?
કલ્પેશભાઈ ઠક્કર.
હું સમી તાલુકા મધ્ય ભોજન યોજના ઉપપ્રમુખ તરીકે, અમારી ચોરાશી સેન્ટર ચાલે સમી તાલુકામાં, તો એમાં જે આ એનજીઓ તરીકેની જે મંજૂરીની વાતો કરે છે સરકાર પરિપત્રોથી, તો એમાં અમારા સંચાલકોનું મિત્ર મંડળનું એવું કહેવું થાય કે એનજીઓ સમી તાલુકામાં આવે નહીં, બાળકોનું હિત જળવી રહે એના માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, આપણા ધારાસભ્ય શ્રી લવિંગજીને એવી વિનંતી કરું કે આ યોજનાની અંદર વિધવાઓ બહેનો છે, એમનું સંચાલકનું બધું ધ્યાનમાં હિત રાખી અને એનજીઓ સમી શંખેશ્વરમાં આવે નહીં એવી બે હાથ જોડીને વિનંતી કરું છું.
પરિપત્રોથી.
આપનો પરિચય?
રામાનંદી પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ, સોનાર ગામ.